અડાજણ ખાતે આવેલ વિદ્યાકુંજ સંકુલમાં બે ઓક્ટોબર ગાંધી જયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રીની જન્મ જયંતિ નિમિત્તે અનોખો કાર્યક્રમ યોજી ઉજવણી કરવામાં આવી હતી. ભારત દેશની આ બે મહાન વિભૂતિઓને જન્મ જયંતિ બે ઓક્ટોબરે આવે છે, જેમાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીજીના જન્મ જયંતિને લઈ સુરતના અડાજણ ખાતે આવેલ વિદ્યાકુંજ સંકુલમાં બંને વિભૂતિઓને જીવન આદર્શ વિદ્યાર્થીઓમાં વિકસે તેમજ એમના મૂલ્યો અને સદગુણો વિદ્યાર્થીઓમાં કેળવાય તે હેતુથી વિદ્યાકુંજ શાળામાં અનોખો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓને ગાંધીજીના સાત મૂલ્યોના આધાર સ્વાનુભવ અંગે માહિતી આપવામાં આવી હતી, જેમાં સત્યમાં હું, અહિંસામાં હું, સ્વચ્છતામાં હું, સેવામાં હું, સમર્પણમાં હું, ત્યાગમાં હું અને સાદગીમાં હું એમ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરાયા હતા.
પોતાના શ્વાસની ગતિ પર ધ્યાન લઈ જવાનું છે અને ખાલી શ્વાસને મહેસૂસ કરવાનો છે કે એ અંદર આવી રહ્યો છે અને બહાર જઈ રહ્યો છે.
નમસ્કાર, હું મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ કેમ્પસ ડાયરેક્ટર. આજે બીજી ઓક્ટોબર ભારત વર્ષની બે મહાન વિભૂતિઓ મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીજીનો જન્મદિવસ. સૌને આજની શુભકામના પાઠવું છું.
પોતાની મનની આંખોથી શ્વાસને જોવાનો છે.
વિદ્યાકુંજ કેમ્પસ દરેક આવા મહિમાવંત દિવસો વિશિષ્ટ રૂપે ઉજવે છે.
તમે મહેસૂસ કરો કે એ શ્વાસ નાસિકા દ્વારા શરીરની અંદર પ્રવેશ કરી રહ્યો છે અને એ જ શ્વાસ નાસિકા દ્વારા શરીરની બહાર ઉચ્છ્વાસ થઈ રહ્યો છે.
એમાં છેલ્લા એક વીકથી વિદ્યાકુંજમાં તમામ બાળકોને, શિક્ષકોને પોતાના જીવન આદર્શો પોતે કઈ રીતે જીવી રહ્યા છે, ગાંધીજી અને લાલ બહાદુર શાસ્ત્રીના જીવનની જીવનના જે કંઈક આદર્શ હતા એને પોતે ક્યાંક જીવ્યા છો કે નહીં એ પ્રસંગો યાદ કરીને લેખન કર્યું છે.
એક ઊંડો શ્વાસ આપણે બધા આપણી અંદર લઈશું અને પછી ત્રણ વખત ઓમકાર આપણી ગતિ પ્રમાણે કરીએ.
લગભગ ચારસો ઉપરાંત બાળકોએ આ લેખન કાર્ય કર્યું છે અને પોતે પોતાના જીવનમાં ક્યાં નિયમિત છે, ક્યાં સ્વચ્છતાના પોતે કાયમ આગ્રહી છે, સત્ય સાથે જોડાયેલા છે, આવા અનેક પ્રસંગો વિદ્યાર્થીઓએ પોતાના જીવનના લખ્યા છે.
સૌ ઊંડો શ્વાસ સાથે લઈએ.
અમે આ પ્રકારનું બીજ એમાં વાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આજે પ્રાર્થના સભાનું આયોજન છે. એ અત્યારે પ્રાર્થના ચાલી રહી છે. વિદ્યાર્થીઓ પોતાના અનુભવ વર્ણન કરી રહ્યા છે. ખૂબ સરસ રીતે ભાવાનુબંધ બંધાયો છે. વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કર્યો છે અમે. સાથે સાથે આંગણવાડીના ગરીબ બાળકો એસએમસી આવાસના ત્યાં એમને દૂધ વિતરણ પણ કાર્યક્રમ કર્યો છે.
વિદ્યાકુંજ શાળામાં ધોરણ નવથી બારના ચારસો એંસી જેટલા વિદ્યાર્થીઓએ પોતાના સ્વ સ્વાનુભાવોનું સુંદર વર્ણન કર્યું હતું અને વિદ્યાર્થીઓમાં પડેલી સંવેદનાને ઉછેરવાના આ પ્રયત્ન ખૂબ જ સાર્થક રહ્યો હતો.